જો તમારે અથવા તો આસપાસ કોઈને જમ્યા પછી તરત જ સંડાસ જવું પડે છે, તો આ સ્થિતિ ગેસ્ટ્રોકોલિક રિફ્લક્સ હોઈ શકે છે. ચાલો આજે જાણીએ તેના વિશે. ગેસ્ટ્રોકોલિક રિફ્લક્સ શરીરની એક કુદરતી પ્રક્રિયા છે, જ્યાં પેટમાં ખોરાક આવ્યા પછી મોટા આંતરડા એટલે કે કોલનમાં રહેલા ખાદ્ય પદાર્થને ખસેડવાનો સંકેત અપાય છે, જેનાથી નવા ખોરાકને પાચન માટેની જગ્યા મળે છે. મોટાભાગના લોકો માટે આ રિફ્લેક્સ એક સામાન્ય હળવી પ્રક્રિયા છે. જો કે કેટલાક વ્યક્તિઓમાં આ સ્થિતિ વધુ વકરે છે, જેના કારણે ભોજન પછી તરત જ મળત્યાગ કરવાની ઈચ્છા થાય છે, જેમાં irritable bowel syndrome I B S, inflammatory bowel disease I B D, ulcerative colitis અથવા તો ક્રોહન ડિસીઝ અને કેટલાક ભોજનના કારણો પણ હોઈ શકે છે, જેમ કે વધારે ખાંડ, ફેટ, ડેરી પ્રોડક્ટ અને સ્ટ્રેસ. હવે આપણે જાણીશું ગેસ્ટ્રોકોલિક રિફ્લક્સના લક્ષણો વિશે. જમ્યાની પંદરથી ત્રીસ મિનિટની અંદર જ અચાનક સંડાસ જવાની ઈચ્છા થાય, પેટમાં અસ્વસ્થતા અનુભવાય અથવા તો ખેંચાણ થાય, વધુ વખત સંડાસ જવું પડે, ઘણીવાર ઝાડા તરફ પણ દોરી જાય છે, વધુ પડતો ગેસ થવો અને પેટ ફૂલવું. સ્ટ્રેસના કારણે આ લક્ષણો વધુ વકરી શકે છે. હવે ગેસ્ટ્રોકોલિક રિફ્લેક્સ હોય તો તેને કેવી રીતે મેનેજ કરી શકાય? સૌથી પહેલા તમારે તમારી જમવાની રીતમાં ફેરફાર કરવાની છે. એક સાથે વધુ જમવાને બદલે થોડું થોડું અને વારંવાર જમો. ફેટયુક્ત, મસાલેદાર અને ગરમ ભોજન ન ખાઓ. વધુ પડતી ખાંડ અને ડેરી પ્રોડક્ટના કારણે પણ આ લક્ષણો વધુ ગંભીર થઈ શકે છે. આથી આ ખોરાક ઓછો લો અથવા તો ટાળો અને તમારા સ્ટ્રેસને મેનેજ કરો. હવે સવાલ થાય કે આપણને શંકા હોય કે આપણને ગેસ્ટ્રોકોલિક રિફ્લક્સ છે કે નહીં, કે ડોક્ટર પાસે જવું કે ન જવું? કોઈ પણ પ્રકારની સમસ્યાનું જાતે નિદાન કરવાની જગ્યાએ તબીબી માર્ગદર્શન મેળવવું એ વધુ સારો વિકલ્પ છે. પણ જો કોઈને દિવસ દરમિયાન ત્રણથી ચાર વખત કે તેથી વધુ વખત મળત્યાગ કરવાની જરૂર પડે, પાણીવાળો ઝાડો આવે, મળમાં લોહી અથવા તો લાળ જોવા મળે, અજાણતા વજન ઘટવા લાગે, રાત્રે ઊંઘમાંથી ઉઠીને પણ સંડાસ જવું પડે, આ કારણો આંતરડાના રોગ અથવા તો ચેપી કોલાઇટિસ જેવી વધુ ગંભીર સ્થિતિ પણ સૂચવી શકે છે, જેના માટે તરત જ તબીબી તપાસની જરૂર પડે છે. જો તમને આ વિડીયો ઇન્ટરેસ્ટિંગ લાગ્યો હોય તો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો માટે Happiest Health Gujarati સાથે જોડાયેલા રહો.